લેખનું નામ છે સવાર પણ જાગી ગયું હતું. લેખક છે શ્રી અતુલ રાવ. તથાગત બુદ્ધનું વિચરણ અને વાતો સાંભળતું જોતું ભડકડું થોડું લાલ બની બુદ્ધની આજુબાજુ તેજ છાયા કરતું હતું. રાત્રિનો પ્રકાશ સૂર્ય સાથે ભળી જાય તેમ પાછળ પાછળ ચાલતો બુદ્ધનો શિષ્ય આનંદ હંમેશની જેમ સંમોહિત લાગતો હતો. બુદ્ધ જ્યારે સ્વતત્વ સ્વીકાર કરતા ત્યારે સૂર્ય બની જતા અને તેમના સ્વનો ઇનકાર એટલે પૂર્ણિમાનો ચંદ્ર. આ બંને પ્રકાશ આનંદને ગમતા. આનંદ બુદ્ધનો શિષ્ય અને પિતરાઈ પણ હતો. બુદ્ધ થોડું ચાલ્યા, થોડું ચાલ્યા પછી કેડી આવી. સામેથી આવતા વ્યક્તિએ બુદ્ધને નમન કરીને પૂછ્યું, તથાગત, મને કહેશો ભગવાન છે ખરા? તથાગતે જવાબ આપ્યો, ના. અને પૂછી પણ લીધું, આ કેડી ક્યાં જાય છે? બુદ્ધના સવાલનો જવાબ આપતા પેલા વ્યક્તિએ ફરી હાથ જોડ્યા અને કહ્યું, કેડી થોડે સુધી આગળ જઈને એક ચરાણમાં મળી જશે, પછી માત્ર ઘાસ અને ઘાસ આવશે. આ કેડી તમારા સંઘને મગધ સુધી નહીં લઈ જાય. તમારે મહાનગર મગધમાં જવું હોય તો કેડી બદલો. બુદ્ધને કંઈ જવું ના હતું, તેને તો સંઘની સાથે માત્ર ચાલવું હતું. બુદ્ધે રસ્તો બદલ્યો. હવે તે મોટા માર્ગ ઉપર ચાલી રહ્યા હતા. સામેથી આવતા ઘોડે સવારે ઘોડા ઉપરથી ઉતરી સંઘને નમન કર્યું, બુદ્ધને નમન કર્યું અને પૂછી લીધું, તથાગત, ભગવાનનું અસ્તિત્વ છે? બુદ્ધે અસવાર તરફ જોયું, ઘોડા તરફ જોયું અને કહ્યું, હા, ભગવાન છે. અને સામે પૂછી પણ લીધું કે ઘોડાને ક્યારે ચારો નીર્યો હતો? અસવારે કહ્યું, બસ હું કેડી ઉપર જઈશ, આગળ ચરાણ છે, તે ઘાસના મેદાનમાં ઘોડાને છૂટો મૂકી દઈશ. હજુ તેને મેં કોઈ ચારો આપ્યો નથી. બુદ્ધ ઘોડા અને સવારથી છૂટા પડ્યા. છૂટું પડવું બુદ્ધ માટે સ્વાભાવિક હતું. બુદ્ધ આગળ ચાલ્યા. થોડું ચાલી ઝાડ નીચે બેસી ગયા. રસ્તે ચાલતા એક યુવાને બુદ્ધની બાજુમાં આવીને પૂછી જ લીધું. બુદ્ધ ક્યાં છેટા હતા કે બાજુમાં આવવું પડે? છતાં યુવક બાજુમાં આવ્યો અને પૂછ્યું, તથાગત, ભગવાન છે ખરા? બુદ્ધે જવાબ આપવાને બદલે ધીમે ધીમે આંખો બંધ કરી. બુદ્ધ પદ્માસનમાં હતા. તેમની પાંપણો નીચે ઢાળેલી હતી. તેની દ્રષ્ટિ અંદર ને બહાર એક સરખું જોઈ રહી હતી. પૂછનાર યુવાન પણ ત્યાં બેસી ગયો. તેને પણ બુદ્ધની જેમ ધ્યાન લગાવ્યું. ધ્યાન અવસ્થા પૂરી થતાં બુદ્ધ ઊભા થયા. યુવાનને પણ ઊભો કર્યો અને સંઘ સાથે ચાલવાનું શરૂ કર્યું.
યુવાન પાસે હવે કોઈ રસ્તો ના હતો. ના તો તે કેડી ઉપર હતો કે ના તો તે મોટા રસ્તા પર. તે બુદ્ધની સાથે સાથે ચાલવા લાગ્યો. તેને પ્રશ્નનો જવાબ મળી ગયો હતો, ભગવાન છે કે નહીં તે કોઈને પૂછીને ના પામી શકાય. તેની અનુભૂતિ જાતે જ કરવી પડે છે. ધીમે ધીમે થતાં બપોરને ગઈકાલે ઉગેલો ચંદ્રમા યાદ હતો, રાત્રિ યાદ હતી, બુદ્ધ પૂર્ણિમા યાદ હતી. બુદ્ધની સાથે ચાલતા ચાલતા બધા બોલતા હતા, સંઘમ શરણમ ગચ્છામી. અઢી હજાર વર્ષ પહેલાં સંભળાયેલો આ અવાજ હજુ પણ સંભળાય છે. સંઘમ શરણમ ગચ્છામી. અવાજ નષ્ટ નથી થતો, એ તો પડઘાયા કરે છે, તરંગો વહે છે સદીઓ સુધી. જય Somnath.